જનતા રેડ બાદ બુટલેગરોને બદલે આમ આદમી પાર્ટીના નેતાઓને સમન્સ, આધોઈ ગામમાં પોલીસ કાર્યવાહી સામે ઉઠ્યા સવાલ. આધોઈ ગામમાં છડેચોક દારૂના ધંધા સામે આમ આદમી પાર્ટી દ્વારા કરાયેલી જનતા રેડ બાદ બુટલેગરો સામે કાર્યવાહી કરવાને બદલે સામખિયાળી પોલીસે આમ આદમી પાર્ટીના આગેવાનોને જ સમન્સ પાઠવતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથા અને રાપર તાલુકા પ્રમુખ સુરેશભાઈ મકવાણાની આગેવાનીમાં ગામની મહિલાઓની ફરિયાદના આધારે જનતા રેડ કરવામાં આવી હતી અને ઝડપાયેલો દારૂ પોલીસને સોંપવામાં આવ્યો હતો, પરંતુ જનતા રેડ બાદ બુટલેગરો સામે કાર્યવાહી કરવાને બદલે બંને આગેવાનોને પોલીસ સ્ટેશને હાજર થવા સમન્સ પાઠવાતા ગ્રામજનો વાજતે ગાજતે પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. પોલીસ દ્વારા ફરીથી આગામી તારીખે હાજર થવા સમન્સ આપતા લોકોમાં અસંતોષ વધુ ઘેરાયો હતો. આધોઈ અને આસપાસના વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચાણ છતાં પોલીસની નિષ્ક્રિયતા સામે ગ્રામજનોએ ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. Haji Chhantra, news eleven Gujarat, Bhachau, Kutch.
અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ. દોસ્તો, ગઈકાલે મને સાંજના ચાર વાગ્યાના ભાગે એક સમન્સ આપવામાં આવ્યો હતો અને આજે બાર વાગે અમે, હું અને મારા સમર્થક મિત્રો સાથે, મારી સમાજના યુવાનો, પાર્ટીના કાર્યકર્તાઓ અને વ્યક્તિગત સંબંધના કારણે જેમને જેમને ખબર પડી કે આધોઈ ગામે જે અમે જનતા રેડ કરી હતી, આ આધોઈ ગામે જે જનતા રેડ કરી હતી એના અનુસંધાને ઉલટો ખેલ અહીંયાના પીએસઆઈ દ્વારા જે પાડવામાં આવ્યો અને એમના દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ, તમારા ઉપર અમારા ઉપર જે એફઆઈઆર થઈ એના અનુસંધાને આજે અમને અમે આ સમન્સનો જવાબ આપવા માટે આવ્યા હતા. હું પોલીસ તંત્રને તે અહીંયાથી ચીમકી આપવા માંગુ છું અને કહેવા માંગુ છું કે આપ આપકો ક્યા લગતા થા, ये समन्स आप हमें देके हमें डरवा दोगे क्या? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। और ये जो हमारा समर्थक मित्र सब लोग साथ में आए हैं, उन सब लोगों का मैं शुक्रिया अदा करता हूँ और સૌને કહેવા માંગુ છું કે જ્યાં જ્યાં પણ આવી જનતા રેડ પાડવાની થાય ત્યારે અમે પોલીસને અલ્ટિમેટમ આપી અને અમે હર હંમેશને માટે અ, આવી જનતા રેડ પાડતા રહેશો અને લોકોના હિત માટેની જે લડત છે, અમને આ સમન્સ આપીને ડરાવા ધમકાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે પોલીસ તંત્ર દ્વારા, પરંતુ અમે તો ભોં ખોદીને ઉ- ઉગેલા ખેડૂતો અને એડવોકેટ છીએ કે અમે કોઈના બાપથી ડરતા નથી. અમે કાયદાને સર્વોપરી માનીએ છીએ. કાયદાને સર્વોપરી માનીએ છીએ એટલે જ જાતે ખુદ અમે અહીંયા આવીને અમે આજે અમારું નિવેદન આપ્યું છે અને તેમ છતાં પણ અમને આજે પાછી નિવેદન આપી લીધાની સાથે જ અમને એક બીજી નોટિસ પણ આપવામાં આવી છે, અમને સમન્સ આપવામાં આવ્યો છે અને અમને બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ બાર વાગે પાછા ફરીથી બોલાવવામાં આવ્યા છે અને પાછા અમે આવશું અને જે કંઈ નિવેદન હોય પોલીસ પ્રશાસનને અમે પૂરેપૂરો સાથ સહકાર આપશું. પરંતુ પોલીસ પાસે અપેક્ષા માત્ર એટલી જ રાખીએ છીએ કે જે તમે અમને સમન્સ આપો છો એની કરતાં બુટલેગરોને તમે જે છાવરો છો એ છાવરવાનું બંધ કરો, બુટલેગરોને પકડો. અમે તમને જે જનતા રેડના પોઈન્ટ બતાવ્યા એના ઉપર જનતા રેડ અમે કરી છે, તો તમે પણ એને એ જગ્યા ઉપર જઈને એનો ફોલોઅપ લ્યો કે દારૂ વેચાય છે કે નથી વેચાતો. આ જનતા રેડ અમારે ત્યારે કરવાની ફરજ પડે છે જ્યારે બહેનોને અહીંયા કનેથી બિચારીઓને તકલીફ પડી, માનસિક ત્રાસ ભોગવવાનો વારો હોય ત્યારે અમારે એ જનતા રેડ કરવાની ફરજ પડે છે. અને એના અનુસંધાને અમને આ ગુનાની અંદર ફિટ કરવાનું જે આ પેતરાઓ રચ્યા છે, આ કાવતરાઓ રચ્યા છે, એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આજે જે કોઈ મારા સમર્થક મિત્રો અહીંયા પોલીસ સ્ટેશન મધ્યે હાજર રહ્યા છે એ તમામનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જ્યાં
नमस्कार, मेरा नाम डॉक्टर कायनात अंसारी आता है, प्रमुख पूर्व कच्छ आम आदमी पार्टी। एक जनवरी को हमने आधोई गांव में एक जनता रेड की थी। वहाँ की जो स्थानिक हैं महिलाओं ने हमें बुलाया था, बहुत परेशान थी और हमने जाके उनकी मदद की और हम वो सारा जो मा, माल जब्त हुआ वो लाइव वीडियो में, फुटेज में है हमारे पास वीडियो, और हमने यहाँ आके एज रिस्पॉन्सिबल सिटीजन हमने यहाँ आके जमा करा दिया। अब वो आदमी तो पकड़ा नहीं गया, गुनहगार तो अभी तक पकड़ा नहीं गया है, लेकिन हमें एक समन मिली थी कल कि आज हमें पुलिस स्टेशन पर हाजिर होना है और हम एक जिम्मेदार नागरिक की तरह हाजिर हो गए। हमें आज ही बीस तारीख की समन भी दे दी गई है कि बीस तारीख को फिर हाजिर होना है, हम फिर हाजिर हो जाएंगे। लेकिन मेरे दो सवाल थे पीआई साहब से, जब उन्होंने पूछा कि आपने किस हक से जनता रेड की, तो मैंने उनसे दो सवाल पूछे कि पहले आप ये बताइए कि देसी दारू मिलना चाहिए इस तरह से इतना ईजीली, तो उन्होंने कहा नहीं मिलना चाहिए। तो मैंने दूसरा सवाल पूछा कि उसकी अपेक्षा किससे रखी जाए, तो उन्होंने बोला पुलिस से। तो अगर पुलिस उसको पूरा नहीं कर रही है तो फिर क्या ऑप्शन रहता है जनता के पास? ये मैंने सवाल किया जिसका जवाब देने में वो असमर्थ रहे। उन्होंने कहा कि हमारी भी बहुत परेशानियां हैं, बहुत सारा काम है, जो भी तकलीफें हैं, लेकिन हमारी कि हमारा टाइम और एनर्जी वेस्ट कर रहे हैं। हम उनको ये छोटी सी एडवाइस देना चाहते हैं कि उतना टाइम और एनर्जी वो उस आदमी को पकड़ने में लगाए तो ज़्यादा बेहतर होगा, जनता के लिए भी, हमारे लिए भी और उनके लिए भी।
मैम।
आ, वो सब मैटर अंडर इन्वेस्टिगेशन है, इसलिए उस पर मैं चर्चा नहीं करूंगी। आप लोगों को पता ही है क्या होता है ऐसी सिचुएशंस में, तो वो हो रहा है।
સમસ મૂકી અને ઘડી ઘડી પોલીસ સ્ટેશને બોલાવવામાં આવે છે. આ પેતરા બહુ જૂના થઈ ગયા છે અને આનેથી અમે ગભરાવાના નથી. અને આ જે સમસ આવે છે અને એનાથી આપણે ગભરાવાના નથી, આપણે જાગ.